જે પરધાન બોલાવે દરજી આવજો રે.
ઓલે આવજો રાજને દરબાર, પરધાન બોલાવે દરજી આવજો.
આજે કાઠિયાવાડી રે દરજી આવી.
પરધાન મારા સુરે પડ્યા કા, કાઠિયાવાડ શિરે દરજી આવ્યા.
હા પ્રધાનજી, અત્યારે મને રાજદરબારમાં શા માટે?
દરજી, તારું કામ પડ્યું છે એટલા માટે બોલાવ્યો છે.
હા બોલો ને બાપા, શું કામ પડ્યું?
દરજી, તારે મને સવારમાં ઘોડીલા સીવી દેવાના છે.
પણ સવારમાં તાત્કાલિક તો નહીં મેળ આવે, કારણ કે મારે 2-3 આણાનો ઓર્ડર લીધેલો છે, એટલે સમયસર સીવી આપવા પડે કે નહીં?
પણ તું આનાનો ઓર્ડર રદ કરી નાખ, તું મને સવારમાં જ ઘોડીલા સીવી દેતો.
હવે આણાનો ઓર્ડર રદ કરી નાખું તો મને ગામમાંથી રદ કરે એમ થાય ને,
પણ બીજે ગામ વહી જાવ ને એમાં હું વાંધો?
ત્યાં આધાર કાર્ડ માગે છે, ફિંગરપ્રિન્ટ વગર.
એ કાંક જો હું દરજી, તારે મને સવારમાં જ ઘોડીલા સીવી દેવાના છે.
તાત્કાલિક તો નહીં થાય, કારણ કે આણાનો ઓર્ડર લીધેલો હોય એટલે સીવીને તો આપવા પડે કે નહીં?
દરજી, કેટલોક સમય લાગશે હાલ?
હવે 10 દિવસ જેવું લાગશે. લ્યો પ્રધાનજી,
દરજી, 10 દિવસ સુધી રાજકુમારો ભૂખ્યા ન રહે, તું મને સવારમાં ઘોડીલા સીવી દે.
સવારમાં તાત્કાલિક તો નહીં થાય પ્રધાન.
દરજી, તને હજી એક વાર કહું છું, તું મને સવારમાં ઘોડીલા સીવી દે.
પ્રધાનજી, હું તમને હજી એક વાર કહું છું, સવારમાં તાત્કાલિક ઘોડેલા નહીં થાય. ઉભે રહો, 2 દીમાં તૈયાર છે ને જ.
લાવ દરજી ઘોડીલા,
કાપડ તો તમારા હાથમાં છે,
લે આ કાપડ. સવારમાં ઘોડીલા ઘોડીલા તૈયાર રાખજે.
પણ ઓલો ભાર ઘીરે મૂકતા જાઓ પ્રધાનજી. અરે આ કાપડ મેં મારી જિંદગીમાં ક્યારે નથી જોયું, તો મારી દર્જણે એના બાપના પેટ પડી ક્યાંથી જોયું? તો સાલ મારી દર્જણને બોલાવીને આ કાપડ એને બતાવીને પછી જ વેતરું. એ આજે દરજે બોલાવે દરજણ આવજ રે.
ઓલે આવજો આજે આપણી દુકાન, દરજી બોલાવે દરજન આવજો.
આજે દરજી બોલાવે દર્જન આવી રે.
આવ્યા આપણી દુકાન, દરજી બોલાવે દરજન આવ્યા.
અરે તમને કહું છું, અત્યારે મને શા માટે બોલાવ્યો?
એટલે સાંભળ, એ આજે દરજે કહું ને દરજણ સાંભળ રે.
કર મારા દિલડાની વાત, દરજી કહું ને દરજન સાંભળો.
એ આજે અમે રે ગયા તારા જય જમલ ના ગે.
કાપડ લાવ્યો સવા અમે રે ગયા તારા જય જમલના.
એટલે સાંભળ, રાજમાં મહારાજાએ બોલાવ્યો, 100 વાર કાપડ આપ્યું છે, બંને રાજકુમારોના ઘોડીલા બનાવવા માટે તને બોલાય, તું સા પણ બનાવતા હમણાં ઘોડીલા સીવી નાખું.
અરે તમે વાસણ ઉટકી નાખો, એ મને સા પાણી કરવા માટે બોલાવી કા બેટા બાબુડિયા?
મેં તને બહાર પાડવા માટે બોલાવી.
રોજ ચોકડી બેઠા બેઠા તપેલા ઉટકતા હો તમે.
કોણ ઉટકતું હોય? હવે તારી માં ઉટકતી છે, એટલે મમ્મીનો હવાદણો થાય.
માં નહીં મમ્મી એ ક્યાં પેટ બુશર્ટ પહેરે?
ભાઈ સુધરેની દીકરી છે, પહેરે છે ને હવે.
હવે રોજ ચોકડીમાં ખસરા ખસરા ઉટકતા હો વળે.
ભાઈ તારી માં ઉટકતી હોય એમ કહો.
ભાઈ હવે તમે ઉટકતા હો વળે.
અરે બેટા બાબુડિયા, તારા પપ્પાના હાથમાં શું છે?
પણ તમારા હાથમાં શું છે?
મારા હાથમાં કાંઈ ને જોઈ લે, એ હાથમાં કાંઈ ને જોઈ લે.
ઓલા હાથમાં કાંઈ નહીં, હાથ ખાલી છે.
એને ફરતી કોઈ જોતા
ફટકી કોઈ. હા હો, પાછળ ખીસું છે ખાલી.
એમ નહીં, એને થોડાક હમાઈ જો, કાંક વસ્તુ લાવ્યા લાગે તો.
તો કેમ કઈ વસ્તુ લાવ્યા છે? તો મને કાંઈ કેમ નથી દેખાતું? મારે વસ્તુ તો છે હો. વસ્તુ છે હો, પાક્કું.
અરે તમને કહું છું, તમારા હાથમાં શું છે એ જોવા આપો.
શું છે હવે? મારા હાથમાં કાપડ છે. આ કાપડ જોવા નથી દેવાનું, કારણ કે રાજનું કાપડ છે ને પ્રધાનજી એમ કીધું ડાઘો પડશે ને તો જીવતા જીવતા ફાંસી ચડાવી દે એમ કીધું.
બેટા બાબુડિયા, તારા પપ્પા આમ નહીં માને, એને થોડાક મોહમાં નાખવા જોઈશે.
તો કેમ આમ માનશે? તો રોજ ક્યાંકથી જૂનવાડી કોહ લેતો ઊંધા માથે નાખી તો સાયનાનો પપ લેતો ગાય કા ભૂલી જાય.
એમ નહીં, થોડા એને ફૂલાવા જોઈશે. જો હું ફૂલાવું.
બોલાવો તમે.
અરે મારો દરજી ગુલાબનો ગોટો, એનો મુંબઈ પડાવો એનો ફોટો.
અરે દરજી મારો કોટો,
અરે મારા બાબુડિયાના હાથમાં ચૂડો, કેવો ખોટો લાગે તમારો રૂ.
અરે મારો દરજીના કેડમાં ફોટો કેવો લાગે.
અરે તમને કહું છું, એ કાપડ જોવા આપજો તો મારી સાથે મુંબઈ લઈ જાય.
શું છે હવે? મુંબઈ લઈ જઈને તારે હું મરવી નાખો એટલે કેવી રીતે?
ત્યાં જઈને આપણે ફોટો પડાવશું. આમ પર આવો
એટલે આમ હારો આવશે ને?
તો સારો જ આવે ને. આવી રીતે આપણે ફોટો પડાવશું.
અરે વાહ, સરસ ફોટો આવી ગયો. લ્યો,
એટલે તને કોઈ ફોટો પાડવાનું કીધું? સરસ સરસ દીકરો થાય
કેમ એમ નહીં ફોટો આવી ગયો ને એમ. હવે ભલે ન કીધું હોય તો કાંઈ નહીં.
છે. હા હા, આવી ગયો આવી ગયો.
હા બસ તારે
બસ તારે
લાવો કાપડ જોવા આપો.
ચાલો જોઈ લે.
હાલો, અહીંથી મુંબઈ જોઈ લો. હાલો, તો કાપડ કેવું છે એ થોડી ખબર હોય.
મુંબઈ અહીંથી દેખાયેલા
લાવો ને.
આમું છે.
હા ભાઈ લાવો ને. હમું હોય કે જોવાનું તો હોય તો પછી જોવા દઈ દેવાય.
એ બેટા બાબુરિયા,
હા મમ્મી,
આ કાપડ મેં મારી જિંદગીમાં કારે નથી જોયું.
તો પછી મેં તો કેટલી જોયું હોય.
આનો મારો કબજો સીવો હોય તો
અરે આનો એટલો તમારો કબજો છે, એટલા સરસ લાગો, ગિંદરાને પસરા કરતા સારા લાગો.
આ કાપડ આપણને ગમી ગયું છે.
હા, આ કાપડ આપણે નથી દેવું.
એટલે કાપડ લાવો, આ મા દીકરીને કાપડ જોતા કેટલી વાર લાગે એમ?
આ કાપડ તારે
એ માં દીકરી નથી, માં દીકરો છે.
કે કાપડ જોતા એટલી બધી વાર લાગે?
કારે ન પાડ્યું હોય તો વાર તો લાગે ને.
હા લાવો લાવો હાલો.
કાપડ ગમી ગયું અમને,
એ તો રાજાનું કાપડ છે, હીરસીનું ભરેલું છે, બધાને ગમી જાય. લા કાપડ લાય એમ કહું.
મારા મમ્મીને ગમે નહીં આપે.
અરે કાપડ લાય એમ કહું.
અરે કાપડ દેવું ન દેવું મારી મરજી, મારું નામ મંજુલા બેન દરજી.
અરે કબજો સીવો નો સીવો મારી મરજી, એ મારું નામ રસિક લાલ.
અરે કપડો સીવો નો સીવો તમારી મરજી, એ મારે રસોઈ રાંધવાની નથી મરજી.
એ મારે બાજે જમવાની ઘણી મરજી.
અરે લજે જમવું નો જમવું તમારી મરજી, મારે પાણી ભરવાની નથી મરજી.
અરે પાણી ભરવું નો ભરવું તારે મરજી, એ મારે પરબે પીવાની ઘણી મરજી.
અરે પરબે પીવું નો પીવું તમારી મરજી, મારે પિયર જવાની ઘણી.
અરે પિયર જાવું નો જાવું તારી મરજી, એ મારે સસરે જવાની ઘણી.
અરે પપ્પા કેવા ના કેવ મારી મરજી, મારે મોસળ જવાની ઘણી મરજી.
ન્યા જઈને તમે કોના ખોળે બેસો?
તું કોના ખોળા બે?
ન્યા મારી માં છે.
તું અમારે હાવ ખોળા બે જાય.
ન્યાય ક્યાં આપણા માં છે, બેસી જવું કોળે.
તું મૂંગો મરીને
મૂંગો શું મરે?
કોણ ક્યાંય નથી જવું, હાલ્યો કાપડ.
વેકેશન ખુલી જાય તો સારું હોય.
હા હા,
દુકાને લોહી પીવા આવે એમ તેમ તો.
કાંઈ લોહી નથી પીતો, હું ક્યાં લોહી પીતો?
કોણ ક્યાંય નથી જવું, કાપડ હાલ્યો.
કાપડ 100 વારસ છે,
એક વારનો મારો કબજો થઈ જાય ને એનું ઘોડીલાનું ખોળિયું બનાવી નાખશું, એમાં જૂના ગાભા પડી દેવું.
પાછળ પાવાનો
એ તો ઉકળામાં જ વીણી આવી તમ તારે. હા, માપ માપ લેવાનું છે, માપ ને તો માપ તો લેવું જ જોઈએ ને.
લેવાનું છે. હાલ છે જૂનું એમ
જૂનું માપ ન હાલે. આ નવી નવી ફેશન ને પછી મમ્મી પતલા થઈ ગયા હોય એવું લાગે મને.
એવું છે.
હમ લેવાય ગયા. હા, અલે પપ્પા, મને મમ્મીને પૈસા લાગે.
એટલે હું બોલ્યો
કાંઈ નહીં, જાહેરાત કરી.
છે જાય
હે, પૈસા લાગ્યા બધાને કીધું ખાલી.
કોણ પૈકે લાગે?
તેમી કાંઈ હું નહીં
એલા માપ લો છો, પૈકે લાગો દીકરો થાય.
માપ લેતા હતા કે પૈસા લાગતા હતા.
એલા માપ લો છે
બસ હવે હું છોકરાને માર્યા કરો.
બસ આમ જ મારી મમ્મી દુબળા પડી ગયા લાગે, મારી ચિંતામાં જ છે.
તારી બળતરા કર્યા કરે.
હા,
તો ઉભો
એમ માપ લેવાય?
કેમ લેવાય?
પેલા મારું માપ લઈ લો. હાલો બોલ બટ્ટા, બોલ બટ્ટા.
તારે હું સીવાનું? હે એ હા બટા લઈએ હું.
ઈ ફેશન આવે તમ તારે તમે માપ લો ને.
હાલે તમારે એમ માપ લઈ લઉં હોય.
હા, હવાર નો ભાળો.
ઓય બોલ કે બોલ.
બસ હું છોકરાને માર્યા કરો પછી કે દુકાન નહીં. હા યાર, લેસન નથી કરવું, પણ પગે લાગે તો આશીર્વાદ નહીં દેવાના.
દુકાને કાંઈ કામ ના લેસન કરવું ના રૂપાળા ક્યાં પગે લાગેલા?
આગળ મારા પગ પકડ્યા છે, હવે આગળ પગ પકડ્યા છે.
એટલે માપ લો છે લાડી,
ભલું કરે બાબડી, ભલું કરે બાબડી, એમ તો બધા થાય.
માપ લેતો તો નથી જોતો.
માપ કાંઈ નથી લેતા. આન તો એવો મુખ, આન તો એવો હાથ હરખા રાખો.
એમ
કેમ બીવો છો?
બધાય બીવે, હું એક ક્યાં બીવું?
બધા બીવે તો છે જ તે ને.
હા બીવે જ છે.
હા યાર, આપણે બહાર પાડી દઈએ, બીજા કોઈ બહાર ના પડતા.
હા હા, એકલા એકલા બળ્યા કરે, જગ્યા કરે, અને આપણે આ કહી દીધું ફટ દે
હા, એકલા એકલા જગ્યા કરે. હા, 4:45 તો આમ હળંગ માપ લઈ લેવાનું.
સીધું.
4:45 કબજાનું.
શેનું માપ લે? હું કરોડ માપ લે.
લે આ ઓલી રોડ કે લેવું. 10:45.
એ શું વળી પાછું
આ નવી ફેશન એવી,
શું નહીં થાય?
પાછળ મમરી મીકાવાની.
તમે ના નથી પડેલી એટલે બારણા બે રાખતા હો.
બારણા તો બને જ હોય. સિરિયલ જોવે મારી મમ્મી રોજ. સિરિયલો બંધ, ટીવી બંધ કરો તો થાય.
હા તે 360 ભાડું બંધ કરી દે બરોબર.
હા, ભાડું બંધ કરો.
તો તમે સા પાણી બનાવો તે હમણાં ઘોડેલા સી નાખો.
હા, સા પાણી બને.
કે આજે હીરા કાપડ દરજી તર રે,
હય મને હરખનો માં દર્શના કાપડ દરજી.
આજે કબજો શિવોને મારા અંગરે સન્યા.
આજે વિલાસી રામ પીરા તણ રે,
હય મને હરકનો માય કબજો શિવોને મારા અંગરે સન્યા.
આય મન રખનો. એ દરજણ સા પાણી બનાવે કેમ?
હજી હું તપેલી ગોતું.
એ હું કારનો રહોડામાં ગળણી ગોતું,
એ તારે તપેલી ના ગોત્યું ને તારે ગળણી નથી ગોતી. મને બહુ ઊંઘ આવે છે, હવારમાં પ્રધાનજી આવે તારે જગાડજે.
કાંઈ વાંધો નહીં.
છે કોઈ ઘરે?
દરવાજા કોક આવ્યું લાગે, જોન જોતા હું.
છે કોઈ ઘરે?
એટલે ભાઈ હું ઘરે ધોવા આખો દી.
તો બીજું કોઈ છે ઘરે?
હે હા, મારી મમ્મી.
બીજું કોઈ છે ઘરે? કોણ છે? તાર મમ્મીને પૂછતા તો દરજી છે ઘરે એમ.
લોન પૂછતો હું છું.
ફટાફટ આવી જાય, મારે મોડું થાય છે.
તમારે કે તમારા મોડું થાય. કોક ભાઈ છે કે દરજી છે ઘરે? હું દરજી કોણ હોય કોને ખબર, હું તો વીઓ કઈ.
તો દરજીને તને ન ખબર, દરજી આપણે એને જ દરજી કહેવાય.
ના ના, આપણે સીવવા વાળા કહેવાય છે.
પૂછતા હોય ને કોણ છો, ક્યાંથી આવો, શું કામ છે.
તો લોન પૂછતો આપણે ક્યાં પેટ્રોલ પડાય છે?
દરજીન કરશે.
હા, દરજી કરે કોણ છો, કે આવો, શું કામ છે?
રાજમાંથી આવું છું, રાજાનો પ્રધાન છું, દરજીન ઘોડેલા સિવાય પા લેવા આવ્યો.
હવ
રાજમહેલ આવો ને ઘોડા ઉપર બે રાજનો ખર્ચો વેચો એમ કાંઈક કીધું. દરજીનો ઓર્ડર છે.
આપણે શું કરવું ખરદન?
ફરાળે આવે ને તમારે કઈ ઓલા નથી આવતા?
હા, તે
આ વ્રત આવે ને લઈ લો ને.
મેં બધા ઉજવી નાખ્યા ને,
મોળા કતે પૂરા થઈ ગયા બધું.
હવે હરાજ બાકી છે તાર ઉપવાનું.
આ એ તો નાખશું પછી મોડું મોડું.
હા, એ વખતે લઈ લેવું.
હા, અત્યારે બગડી જાય ને,
અને તાર પપ્પાએ ઓર્ડર આપ્યો ને એટલે નથી લેવાનું.
નથી લેવું, ના પાડી દો ને.
મને પૂછ્યું જ નહીં.
હું આમ આમ આમ
મમ્મી ના પાડી, નથી લેવું, એ
તાર મમ્મી હું લેવ ના પાડે?
ન લેવું એટલે
હું નથી લેવું, હું વેચું?
તે વેસો હોય એ તમને ખબર,
હે,
તમને ખબર.
તાર મમ્મીને દેવું કીધું?
તમે કીધું ઈ
હા, પણ હું કીધું મેં?
તમને નથી ખબર?
મને તો ખબર હશે. તે તાર મમ્મીને જઈને હું કીધું? મેં હા,
મેં મારી મમ્મીને હું કીધું એમ તમે કીધું એ જ કીધું.
મેં હું કીધું અને
તમે હું કીધું ને મેં હું કીધું ને એવું બધું હોય તે મેં ના પાડતી હતી એટલે આપણે વાત તો પૂરી.
તે તાર મમ્મીને જઈને
મેં મારી મમ્મીને એમ જ કીધું નથી લેવું એમ. મારી મમ્મી
મેં હું કીધું ને તે હું કીધું એ મને કે હાલ.
જે કીધું એ મેં હું કીધું તે કીધું, તમારે ન લેવું હોય તો તમારે શું કામ છે?
પણ હું નથી લેવું એમ.
અરે અરે પણ તમે વેચો એ ન લેવું કેમ?
હું ને
એટલે નથી લેવું એટલે કેમ? લે
ચશ્મા હું લેવું ના નહીં
તમે તાણીને બોલ્યા એટલે આમાં ઓછું દેખાય.
એવું છે.
હા,
હવે કે હાલ
હું કહું
તે તાર મમ્મીને જઈને હું કીધું એમ.
મેં મારી મમ્મીને હું કીધું એમ, એ મેં જે કીધું એ મારી મમ્મીને કહું.
હા
લે મારી મમ્મીને હું ગમે એમ કહું.
હા, પણ મેં હું કીધું ને તે તાર મમ્મીને જઈને હું કીધું એ તું મને કે.
મેં શું કીધું?
હા
હા, એ તો રાજમહેલ આવો, ઘોડા ઉપર બેસીને આવ્યા, બસ તો એટલું જ કીધું તું.
હા હા, હજી તારે કાંઈક ફેર પડે છે.
મારે નો ફેર પડે હો હવે ભાઈ.
મેં હું કીધું અને તે જઈને કાંઈ ભેળવીને હું કીધું એ તું મને કે.
ના ના, ભેળવવાનું બાકી થઈ ગયું.
હે,
ભેળવવાનું નથી, ના પાડતા તમે મમ્મી એ કે આપણે કોઈ નથી કાંઈ, એટલે જ લેવું ને ભાઈ.
ના પાડતા હતા.
ભેળવવાનું નહોતું ને એટલે જ નથી લેવું.
હવે કે હાલ.
રાજમહેલ આવો, ઘોડા ઉપર બેસીને આવ્યા, રાજનો ખર્ચ વેચું દર્જી ઓર્ડર છે એવું કીધેલું.
હા ખરધન રાજાનો પ્રધાન શું દરજીને ઘોડીલા સિવાય પા લેવા આવ્યો?
એ પ્રધાનજી ઘરે જ છે ને.
કોણ દરજી છે ઘરે?
મેં ક્યાં ના પડે ઘરે નથી એમ ક્યાં કીધું?
બોલાય કે હું બોલાવું?
ઘરે જ છે.
કે જે રાજના પ્રધાન આવ્યા એમ બોલાય ફટાફટ.
આને બોલાવતો હું.
બેટા બાબુડિયા, કેના અવાજ આવે ભાઈ?
હા કાંઈ નહીં, ઓલા છોકરા લઈ ગયા ભોળે ભાઈ, આપણે કાંઈ ફેર પડતો નથી.
કોણ છે તે તાર ઉપન જગાડ?
પ્રધાનજી છે તે જગાડવા જ પડશે ને વળે.
હાલમાં કેમ ફેર લાગે?
ફેર પડી ગયો હવે.
તને વગા ઊંઘ આવી છે, ગપ્પા ગપ્પા
ગપ્પા નહીં પપ્પા, ઓલા પ્રધાનજી આવ્યા તે મેં જવાબ દીધો, એને હમો જવાબ દીધો.
જવાબ દેજો.
હા, બહુ જવાબ હારા પડે. હાજર હાજર છે.
આવો પ્રધાન, જાઓ.
કા દરજી ઘોડીલા તૈયાર છે?
કેમ
એટલી બધી ઓળખાણ?
રાજાના પ્રધાન છે,
એટલે પણ એનો છોકરો શું જોવું જોવે, કાંઈક જોવું જોવે.
કામ આપ્યું
એટલે મને આમ હોય કાંઈ.
તો તારે પેલા સીધું સીધું કઈ ન દેવાય તો હું તને ન કહેત.
હા તો સારું હતું, મારી જ ભૂલ. હાલો બસ.
હા એમ.
રાજાના પ્રધાન આવ્યો, શું કે છે એને?
થોડીક વાર બેહો, કાન પૂછડી બાકી છે.
તને પ્રધાન આમ જો, ઘાસ બટન બાકી છે, થોડી વાર ખમણ છે, આગળ તૈયાર કરી દઈએ.
હે દરજી ઘોડીલામાં ઘાસ બટન આવે
ના ના, આપણે રેડી, કાંઈ ઓળખાણ બોળખાણ કાંઈ નહીં.
કેમ? તું છોકરો ને
છોકરો છો પણ ઓળખાણ નહીં હારી. વાહ, તમારી ઓળખાણ.
તારું નો કહેતો
ના ના, મારે ઓળખાણ નથી કઢાવી.
આખી રાત તારા કબજા બાળે ન્યા જઈને ચોખ્ખું પુલ કહેવાય ગયું, ઘાસ બટન બાકી છે એમ. કાંઈ નહીં, હાલ હાલ પણ
એમાં શું થઈ ગયું?
ના ના મમ્મી, હું તો આ મોટા મોટા મોટા
કાન પૂંછડી બાકી છે.
કાનને પૂછડું કહી ગયું ને.
તને પ્રધાન આમ જો, કાન પૂછડી બાકી છે, થોડીક વાર ખમણ, સા પાણી પીવો છે, આગળ તૈયાર.
સારું ખટકો રાખજો.
હાલ્યો પ્રધાનજીને ઘોડીલા સોપો તારે કહેજો, કાન પૂંછડી ઘરે જઈને સીધી કરી નાખે.
આજે ઘોડીલા તો પેર દરજ તીરથણા રે.
સોપ્યા કોને ઘોડીલા સો ફેરે દરજી તીરતણા.
કાન પૂછડી બાકી છે, ઘરે જઈને સીધી કરી નાખજો ને મારું ઇનામ આપતા જાઓ.
ઇનામ દરજી તું રાજમાં લઈ જજે.
એટલે સારું આપશો
અરે તું મોટો.
હું બાપ દીકરો બે ગોતો.
મોકો ગોતતી ભાગો.
ચાલો ને આપણે ટ્રેન શીખી દો.
હાલો આપણે રિક્ષા બધા લેવા.